માડી તમે ઓઢો તો આનંદ થાય, આરતી દશામાની થાય. માડી તમે ઓઢો તો આનંદ થાય.
જય મોગલ ડાયરાને, કેમ છો બધા મજામાં ને? કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? તો ઘણા મિત્રોની છે ને હમણાં કોમેન્ટ હતી કે ભાઈ તમારું લોકેશન કેમ બતાવતા નથી. એટલે આજ છે ને મેં વિચાર્યું કે આજ આપણે લોકેશનેથી આપણો vlog ચાલુ કરી દેવો છે, કારણ કે ઘણા મિત્રો એમ કહે છે કે તમે ભાઈ લોકેશન કેમ નથી બતાવતા. તો હમણાં છે ને યાર થોડોક હું આ જગ્યાએ થોડોક છે ને હું ઓછો આવું છું, એટલા માટે થઈને છે ને હમણાં થોડાક લોકેશનના વીડિયો આપણે ઓછું લોકેશન લઈએ છે vlogમાં, કારણ કે હું ન કરતો છે ને આખો દિવસમાં એક બે વાર તો મારે અહીંયા આવવાનું જ હોય, તો તમને ખબર જ છે. પણ આજ આપણે તમારા બધાનું માન રાખી અને આપણે આજ અહીંથી જ vlog ચાલુ કરી દીધો છે. તો મિત્રો આજ દશામાના વ્રતનો ત્રીજો દિવસ છે. તો આજ આપણે છે ને 2 દિવસ તો કમ્પ્લીટ થઈ ગયા છે, આજ ત્રીજો દિવસ છે. તો સવારમાં છે ને ભૂરી જાગી અને કાયમ આરતી ને પૂજા ને એવું બધું કરવાનું હોય છે, તો એ સવારમાં ભૂરી કરી નાખે. મારે થોડોક એને સપોર્ટ કરવો પડે, કારણ કે હું હતી વહેલા હાર જાગી અને એને હારોહાર જાગી જાઉં છું અને એને થોડીક મદદ કરવા લાગુ, કારણ કે એને છે ને બધું આરતી ને પૂજા ને એવું બધું કરવાનું હોય, ફૂલ ચડાવવાના હોય, તો એ બધું એની રીતે કરી નાખે, કારણ કે આપણે એમાં બહુ અનુભવ ન હોય, મતલબમાં એ રહે છે એટલે આપણે થોડીક એને મદદ કરવી પડે. આજ મિત્રો મારે છે ને જવાનું છે દાડિયા લઈને, કારણ કે આજ બોલેરો લઈને તો નથી જ જવાનું, રિક્ષા લઈને જ જવાનું છે. કે મેં કાલના vlogમાં જોયું છે કે રાકેશભાઈની રિક્ષા હું લઈને ગયો હતો, તો આજે મારે રાકેશભાઈની રિક્ષા લઈને જ જવાનું છે, કારણ કે એ છે ને અત્યારે સુરત ગયા છે, બસની ટીપ, એ બસના ડ્રાઈવર છે એટલે બસ લઈને જ ગયા છે, લક્ઝરી ગાડી લઈને. તો એની રિક્ષા અત્યારે મારી ઘરે છે ને મારી રિક્ષા એના ઘરે છે. તો અમે સાંજે બદલાવી નાખશું, એ સાંજે આવી જશે. કાલ ગયા હતા એટલે આજ સાંજે આવી જશે. તો મારે આજ એની રિક્ષા જ લઈને પાછું ફરીવાર દાડિયા લઈને જવાનું છે. આજ 3 ગામમાં છે અલગ અલગ, નાગેશ્રી, સોત્રા અને ત્રાકુડા, ત્રણેય ગામમાં અલગ અલગ જવાનું છે. મારા ખેતરમાં પણ મારે દાડિયા ઉતારવાના જ છે, કેમ કે કાલના vlogમાં તમે જોયું હશે કે કાલ આપણે છે ને ભાઈ હાથી ટ્રેક્ટર આવે ને, ટ્રેક્ટરથી બધું હાંકી નાખ્યું છે ટ્રેક્ટર, કેમ કે ખડ એટલું નીકળ્યું હતું ને એટલે ટ્રેક્ટર હાંકવું પડે એવું જ હતું. ને માણ વરાપ થઈ છે, હવે વરસાદનું ફૂલ વરસાદી માહોલ જેવું થઈ ગયું છે ને આજે અત્યારમાં વાતાવરણ એવું જ છે કે વરસાદ આવી જશે એમ. તો ન આવે તો વધારે સારું, કારણ કે મારે આજ ખેતરમાં દાડિયા છે, તો હું દાડિયા લઈને જવાનું છે ને મારા પપ્પાને એ બધા છે ને ઘરે રહેવાના છે. તો એ પ્રમાણે ગોઠવું છે, કેમ કે કાલ અમે છે ને ટ્રેક્ટર તો હાંકી જ નાખ્યું હતું આખા ખેતરમાં, એટલે આજ ખાલી આપણે કપાની હાયરું હોય ને એ નીંદવાની છે. તો એ પ્રમાણે આજ બધું આજનો દિવસ એવો જવાનો છે. આજનો દિવસ કેવો જવાનો છે એ તો મને ખબર નથી, પણ મતલબમાં એ પ્રમાણે બધું ગોઠવું છે. હવે વરસાદ ન આવે તો બધું સક્સેસ, બાકી તો બધું કામ આપણું બગડવાનું છે.
તો મિત્રો, હવે હું ઘરે આવી ગયો છું, પણ અત્યારે રિક્ષા મારા પપ્પા લઈને વયા ગયા છે અને હું અત્યારે તો ઘરે આવી ગયો છું. અને અમારા સાહેબ તો છે ને અત્યારે બધું કામ કરતા હતા. કેમ છે?
જય માતાજી બધાને, જય મોંગલ. આજના મારા નવા vlog માં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આજે દશામાનો ત્રીજો દિવસ છે ને અત્યારમાં જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જશે, પૂજા પાઠ કરી લીધી છે ને આજ તો વરસાદ અત્યારમાંથી ચાલુ થઈ ગયો ને. દાડી અને દાડી પૂરી થાય તો કેને ખબર નક્કી નથી.
મારે લગભગ હા, મારું કાંઈ નક્કી નથી કે આજનો દિવસ પૂરો થાય એમ. અત્યારમાં આપણે ઘરે છે ને ગીત ચાલુ છે એટલે થોડોક અવાજ આવે છે. હાલો, હું હવે ફટાફટ દાડિયા લઈને તો જાઉં, કારણ કે વરસાદનું અત્યારે મેં તમને આડી સ્ટાર્ટિંગમાં કીધું હતું, અત્યારમાં સાટા ચાલુ થઈ ગયા છે, તો એ જવું તો પડશે જ, કાયમની રોજી રોટી છે અમારી. તો ફેમિલી, હવે અત્યારે વાડીએ પૂગી ગયો છું ને આપણે છે ને આજ રોકાવવાનો પ્લાન કરી નાખ્યો, કારણ કે છે ને છોકરીઓ એકલી આવી છે, બધી છોકરીઓ જ છે, મતલબમાં કોઈ આદમી કે છોકરા કોઈ હારે છે નહીં દાડિયામાં, ને બધી જગ્યાએ બે બે ત્રણ ત્રણ છે. અત્યારે અમે અહીંયા 5 જણા છે, પછી એક ઠેકાણે 3 છે, એક ઠેકાણે બીજા 5 છે, એમ બધે અલગ અલગ છે, થોડાક નાગેશ્રી છે. તો પછી મારે અહીંયા છે ને રોકાવવું પડ્યું, કારણ કે એકલી છે છોકરીઓને મોકલાય તો નહીં સમય પ્રમાણે, એટલે હું છે ને અહીંયા હારે રહું, મારે હારે રહેવું પડે, કારણ કે મારી હારે આવે તો બધી મારી જવાબદારી હોય, કેમ કે મજૂરી કરવા મારી ભેગા કાયમ ડેલી મારી ભેગા જ આવતા હોય, તો મારી જવાબદારી તો રહે કે ભાઈ એને હાસવવાય પડે મારે. તો એટલા માટે થઈને હું આજ રોકાઈ ગયો. મારે ઘરે કામ હતું, પછી રાકેશભાઈને મારે રિક્ષા દેવા જવાની હતી, કેમ કે રિક્ષા રાકેશભાઈની છે, મારી રિક્ષા એની પાસે છે, અને મારી રિક્ષામાં અત્યારે એક્સલ ફરી ગઈ છે, તો અત્યારે એ ખોટવાણી છે, એ હેમાળ પડી છે, એ છતાંય મારે અહીં રોકાવવું પડ્યું. તો મિત્રો, એમાં એવું થયું કે આમ બપોરના છે ને બદલી ગયા હતા ખેતર, કારણ કે છે ને ના કપાસ થોડોક જ નીંદવાનો હતો, એ બધો નીંદાઈ ગયો, કેમ કે સવારમાં આવીને સીધા કપાસ નીંદવા ગયા હતા ને એ આમ ઓલી સાઈડ આગી વાડી હતી, અત્યારે આમ નજીક વહી આવ્યા, ગામની નજીક વહી આવ્યા, અને અહીંયા અમે અત્યારે માંડવી નીંદીએ છીએ, કેમ કે અહીં માંડવીનું વાવેતર કરેલું છે ના એ ભાઈ કપાસ વાવેલો છે. ને અમારા ખેડૂત છે છોતરા ગામના જયદીપભાઈ દરબાર, તો અત્યારે એના ખેતરમાં અત્યારે અમે કામ કરીએ છીએ. મતલબમાં અહીંયા 5 દાડિયા જ છે, ઓલી બાજુ કપાસ હતો ને આ બાજુ અત્યારે માંડવી છે. એ કપાસ અત્યારે થોડોક રાપા બાકી હતા, કેમ કે એના આગલા દિવસે આપણા દાડિયા 10 કે 12 જણા હતા, એટલે અડધો નીંદાઈ ગયો હતો, ખાલી 6-7 રાપા બાકી હતા, એટલે આમ બપોર થઈ ગયા હતા, કેમ કે લાંબા સાહના રાપા હતા એટલે બપોર થઈ ગયા છે. અને બપોર પછી અમે અહીં વહી આવ્યા છે. હવે ઘરે જવાનું ટાણું થઈ ગયું છે, કેમ કે 3:30 4 વાગી ગયા છે, 5 વાગશે તો અમે ભાગી જવું ઘરે. અહીંયા હવે થોડુંક જ બાકી છે, બહુ કંઈ ઝાઝું બાકી છે નહીં, એ પણ તમને બતાવી દઉં. કેમ કે જો આપણા દાડિયા છે ને અત્યારે અહીં નીંદે છે બધા, અહીંયા દાડિયા નીંદે છે, મતલબમાં એટલા રાપા અહીંથી ઓલી સાઈડ આ હેઠો છે, લાકડું દેખાય ને બહુ એટલું બાકી છે. મારા દાડિયા કેટલા સાળા લખણા છે ને, કૂતી લગાડી, કૂતી બોલો, કૂતી લગાડી છે, આખે બેહવા નથી દેતા. એક આ નટ છે મોટી, इसको बोलते हैं कुत्ती, हमारी देशी भाषा में इसको कुत्ती बोलते हैं, और ऐसे ऐसे लगाते हैं वो लग जाती है।
માવા ખાઈ ખાઈને છે ને મારા દાંત છે ને આવા ઓલા થઈ ગયા છે, પેટા પડવા મળ્યા. થોડોક સમય પેટા પડી જાય, પણ આ હકીકતમાં ભાઈ બહુ માવા ન ખવાય. મારા દાડિયા છે ને મારા માવા હતાડી દીધા ભાઈ, કોઈ આપતું નથી. થી વધારે છે ને બોલતા હોય ને તો આ બોલવા જાય બીજું ને બોલી નાખે બીજું, બકી નાખે તરત. હવે ખોટું બોલમાં ખોટું બહુ બોલે પાછું. હવે રેવા દે, બોલવાનું બીજું, બોલવા જાય બીજું, બોલ નાખે બીજું, બકી તરત નાખે. એને છે ને જીભ ચોટી જાય આમ વાત કરવા જાય, બીજું બોલ નાખે. બાકી જો અહીંયા મસ્ત મસ્ત મકો વાવેલો છે, કપાની અંદર મકો વાવેલો છે. આ ખેડૂતનું મગજ એટલો કામ કરે ભાઈ, બે થાલ એક હારે લઈ લે. હવે હું જાઉં છું માવા લેવા, કેમ કે માવા છે ને અગાસીએ પડ્યા છે ને ઠેલીમાં હોય, સવારમાંથી મેં આપી દીધા હતા, રવિને આપી દીધા હતા, એટલે એની પાસે છે. અત્યારે મારે લેવા જવા પડે એમ છે, કેમ કે પૂરા થઈ ગયા ભાઈ, આજ બહુ ખવાઈ ગયા. ઓય બાપ રે બાપ, ભાઈ અગાસીમાં માવા મારા છે ને અહીંયા છે, કેમ કે આ ઠેલીયું છે બધી. આ ઠેલીમાં એકાદી ઠેલીમાં હશે, હવે કઈ ઠેલીમાં હોય તો કઈ ખબર નથી મને. રીંગણી કલર રીંગણી કલર કરતી હતી, કદાચ તો આ ઠેલીમાં જ હશે. આમાંય નથી ભાઈ, ઇસમે ભી નહીં હે, આમાંય નથી કે આમાંય નથી. ચાલો હું ગોતી લઉં બીજું હું. ફાઇનલી મિત્રો મળી જાઓ ભાઈ માવા આપણા. માવા વગર ન હાલે, બાકી બધા વગર હાલે. તો મિત્રો આપણે છે ને ભાઈ ખેડૂએ કીધું છે કે આમાંથી એકાદું સીબડું જડે તો ભાઈ તમે ગોતી લો. તો હું અત્યારે વહેલા ગોતવા આવ્યો છું, એકાદું મળશે તો ગોતી લઈએ આપણે ખાવા પૂરતી. તો ભાઈ 3 સીબડા મને મળ્યા છે, બહુ મસ્ત છે, કેમ કે કાકડીના વેલા વાવેલા છે એટલે કાકડી જડી ગઈ છે આપણે.
1 hour later.
આરતીના દીવડા જગમગ થાય, આરતી દશામાની થાય. સુંદડીની જોડ માડી અમે લાવ્યા છે સુંદરીની જોડ. માડી તમે ઓઢો તો આનંદ થાય, આરતી દશામાની થાય. માડી તમે ઓઢો તો આનંદ થાય, આરતી દશામાની થાય. આરતીના દીવડા જગમગ થાય, આરતી દશા
તો ફેમિલી હવે તમને મળું છું અત્યારે રાતના 12 વાગે, કેમ કે આપણે વીડિયો એડિટિંગ કરવાનો હોય એટલે વીડિયો એડિટિંગ કરવા માટે બોલેરામાં આવવું જ પડે. ઘરમાં બધાને ડિસ્ટર્બ થાય એના કરતાં બહાર આવીને એડિટિંગ કરતો હોય. ને અત્યારે મારી હેરી જો હાવ સમસાન હોય, અત્યારે કોઈ ન હોય, હું એકલો અહીંયા બહાર બોલેરામાં બેઠો હોય, વીડિયો એડિટિંગ કરતો હોય, કારણ કે શાંતિમાં એડિટિંગ કરવાનું બહુ મજા આવે એમ, આપણો મગજ છે ને આપણો થોડોક કામ કરે. તો આજનો વીડિયો આપણો અહીંયા સુધી જ હતો. તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો. લાઇક બહુ ઓછા લોકો કરો છો તો લાઇક કરી દેજો. અને દશામાના વ્રતનો આજ ત્રીજો દિવસ કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે હું તમને સવારે મળી બીજા વીડિયો સાથે, નવા વીડિયો સાથે. તો આજનો વીડિયો આપણો અહીંયા સુધી જ હતો. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.
આરતીના દીવડા જગમગ થાય, આરતી દશામાની.